હિન્દુવાદી નેતા ઉપદેશ રાણાને મર્ડરની મૌલવીને એક કરોડની સોપારી આપનારા શનાઝ ઉર્ફે મોહમ્મદ અલીને ક્રાઇમ બ્રાન્ચે નેપાળ બોર્ડર પાસેથી પકડી પાડ્યા બાદ હવાઈ માર્ગે બિહારથી વાયા દિલ્હી થઈ સુરત લઈ આવી હતી. અલીની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થવાની શક્યતા છે. બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચે બારડોલીની મસ્જિદના કર્મચારી સહિત ત્રણની પૂછપરછ પણ કરી હતી. હિન્દુવાદી નેતા ઉપદેશ રાણાને હત્યાની ધમકી આપવાના કેસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ કઠોરના મૌલવી મોહમ્મદ સોહેલ અબુબકર ટિમોલની પૂછપરછ કરી રહી છે. મૌલવી દેશદ્રોહી પ્રવૃત્તિ કરતો હોવાના પણ પુરાવા મળતા એટીએસ, એનઆઈએ, આઈબી સહિતની કેન્દ્રીય એજન્સીઓ પણ તપાસમાં જોતરાઈ હતી. દરમિયાન મૌલવીના મોબાઈલમાંથી પોલીસને ચેટ ડિટેલ્સ મળી હતી, જેમાં શહનાઝે ઉપદેશ રાણાને ઉડાવવાની સોપારી આપી હોવાનું ખુલ્યું હતું. એક કરોડમાં મર્ડરની સોપારી અપાઈ હતી. મૌલાનાને સોપારી આપનાર શહનાઝ બિહારનો હોવાનું જણાતા ક્રાઇમ બ્રાન્ચ ટીમ ત્યાં પહોંચી હતી. ક્રાઇમ બ્રાન્ચે શુક્રવારે શહનાઝ ઉર્ફે મોહમ્મદ અલી મોહમ્મદ સાબિર નેપાળ બોર્ડર પાસેથી મુઝફ્ફરપુરથી ઉચકી લીધો હતો. બિહાર કોર્ટમાંથી ત્રણ દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી આરોપીને લઈ ક્રાઇમ બ્રાન્ચ બિહારથી દિલ્હી ફ્લાઇટમાં પહોંચી હતી અને દિલ્હીથી ફ્લાઇટમાં પરત સુરત આવી હતી. મૌલવી સાથે સંપર્ક ધરાવતા મોહમ્મદ અલીએ નેપાળના સિમ કાર્ડથી શહનાઝના નામ ધારણ કરી ઉપદેશ રાણાને મારી નાખવાની ધમકી આપી હતી. પોલીસ રિમાન્ડ મેળવી પૂછપરછમાં અલીના અનેક કારનામા ખુલે તેવી આશંકા છે. બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચે આ પ્રકરણમાં બારડોલીની એક મસ્જિદના કર્મચારીની પણ પૂછપરછ કરી હતી. મોહસિન નામના યુવક સહિત ત્રણની આ કેસમાં સઘન પૂછતાછ કરાઈ હતી. આગામી દિવસોમાં ચકચારિત આ પ્રકરણમાં ઘટસ્ફોટ થવાના ખુલાસાની વકી છે.
ગઈ તારીખ ચારના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કઠોરના એક મૌલવી મોહમ્મદ સોહેલ અબુબક્કર ટીમોલને ચોક બજાર વિસ્તારમાંથી પકડવામાં આવ્યો હતો એક બાતમી આધારે, જેની પૂછપરછ દરમિયાન અને જેના મોબાઈલના ડેટા જોતા એક નેપાળ અને એક પાકિસ્તાનના નંબર સાથે સતત સંપર્કમાં હતો સોશિયલ મીડિયા દ્વારા, અને જે પાકિસ્તાન અને નેપાળના જે માણસો હતા, પાકિસ્તાનના ડોંગર અને નેપાળના શહેનાઝ સાથે શહેનાઝ સાથેની ચેટમાં એ એને ગુજરાત હિન્દુ સનાતન ધર્મના સ્થાપક ઉપદેશ રાણા અને નુપુર શર્મા, હૈદરાબાદના રાજા સિંહ વગેરે લોકોને ધમકી આપવા બાબતની પણ ચર્ચા કરે છે, વેપન મેળવવા બાબતની એક ચર્ચા કરે છે અને ઉપદેશ રાણાને મારી નાખવા બાબતની પણ એની સાથે ચર્ચા છે. આ નેપાળનો જે નંબર હતો શહેનાઝ નામના એક માણસ વાપરતો હતો, જેની પોલીસની તપાસ દરમિયાન આ નંબર મુઝફ્ફરપુરમાં એક મોહમ્મદ અલી મોહમ્મદ શાબીર નામના માણસ ઉપયોગ કરતો હોવાનું હતું, જે આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ મુઝફ્ફરપુર બિહાર પોલીસને સાથે લઈ એક ઓપરેશન હાથ ધરી કાલે એમને ત્યાંથી પકડી પાડવામાં આવ્યા છે અને ત્રણ દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈ ટીમ આજે સુરત પહોંચી છે.